ચેવું ચેવું થાય છે આ ઘરમાં. આ હુરતી છે હારી, આ દેરાણી આમ ગભરામણ કરાવે એવી નથી. આ છે ને, આ થોડી અઘરી છે, પણ આને લાઈન પર લાવવી પડશે. આ રાજભાઈ લગ્ન તો કરી લીધા, પણ આવી સુરતી હારે કર્યા હોત તો મજા આવત. ખાવાનું મસ્ત મસ્ત બનાવે. આ તો ખાવાનું બનાવે એના કરતાં ઘણું તો મને સંભળાવી જાય છે. એ પાણી લાવશે ઠંડુ.
હું કેવું ભાભી?
પાણી પાણી.
કઈ પોણી ભાભી?
આવશું. હે,
માતાજી, ક્યારે પધાર્યા?
સવારથી ઘરમાં નહોતી તે તમને ચમનું જમ્યું? જમી ગયું?
ના ના, આ તો એવું લાગ્યું કે થોડીક શાંતિ છે ઘરમાં. એટલે ના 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 ના, એટલે એમ કે શાંત વાતાવરણ જોયું ને એટલે યોગા કરવા બેઠો હતો.
શું? <laughs> યોગા, બહુ યોગા કર્યા નહીં?
હા, પણ તમે આવી ગયા ને હવે નિરાંત થઈ મને.
હા, એ તો
ઘરમાં તમે આવો ને એટલે આમ એવું લાગે કે રોનક રોનક રોનક.
હા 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 હા, ચેવી ચેવી રોનક હોય છે નહીં ઘરમાં. મારા ગયા પછી તો રોનક હાવ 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 એટલે હાવ ખવાઈ જાય છે. હું જેવી આવું ને એટલે એ રોનકના દરવાજા ખુલી જાય. હા, અને એવું જ કહેશે, ભાભી તમારે જવાનું નહીં, ભાભી તમારે નહીં જવાનું, મને નહીં ગમે. <laughs>
કારણ કે કારણ કે તમારી સાથે એટલે છેડાછોડી બાંધ્યા છે ને, એટલે એટલે એમ, એટલે મારું કહેવાનું એમ કે તમારે તમારે થોડાક નજીકના સંબંધ સારું આવું જ હોવું જોઈએ, આવું જ હોવું જોઈએ.
બહુ સારા નથી લાગતા.
હા, તો હું
હું તો જાઉં છું, હું જાઉં ને એ તો તમને બહુ ગમે છે.
અરે ના ના,
મને હંધી ખબર છે.
અરે ના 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 ના,
હા, નેહા બહુ કહેતા હતા ને કે તમે ગયા ત્યારે તો મોટા ભાઈ એમ કહેતા હતા, હા શાંતિ મળશે, શાંતિ.
અરે એ તો ઓલા
જય શાંતિ તમારે મેળવવી છે?
અરે ના ના, એ તો ઓલા શાંતિબેનની કંઈક વાત કરતા આવીશું એટલે એને.
જય શાંતિબેન
અરે આ પેલા આપણા મારા માસીની છોકરી નહીં, આ એ બધું
ઈ ઓવા તોણે તમે એની વાત કરો છો. ઈ શાંતિબેન તો બહુ શાંત છે, બિચારા નોમ જેવા જ છે, જેવું એમનું નોમ એવું એમનું કોમ.
હું કહું,
ને તમે માનશો, ઈ શાંતિબેન જોડે એક દિવસ હું ચાલતા ચાલતા ગઈ હતી બજાર, સવાર બાર વાગે નીકળીને હોજે સાત વાગે આવી અને લઈને આવી બે કિલો બટાકા. નોમ શાંતિ, ચાલે શાંતિથી. અને તમને હું જઉં ઈ બોન વાતે શાંતિથી જ કરે છે.
હા, હું શું કહું,
આ હું કર્યું?
આ કાંઈ નહીં, કાનમાં કચરો ભરાઈ ગયો. હું શું કહું છું,
તમારા મગજમાં કચરો નથી ભરાતો?
ના ના ના, હું શું કહું છું, આ મેહોણો જેવા તમારા બાની ઘરે, એટલે કે મારા સાસુને ત્યાં તો
ના હે ના, ઈ તો જાત્રા જતા ને તે ઉભે ઉભ જાય અને ભાઈને મળીને પાછી આવીને પછી ઈ ભાભી ચેતા તા કે તમે રોકાઈ જાઓ અહીંયા થોડા દી, અહીં રોકાશો ને.
ઓ અચ્છા, તો રોકાઈ જવાય ને. એટલે એમ થોડાક દિવસ માવતરનું ઘર છે તો થોડાક દિવસ એટલે મારા સાસુને, તારા ભાભીને એને સારું લાગે, એને ઘરમાં થોડુંક જેમ અહીંયા કેમ રોનક છે ત્યાં ત્યાં રોનક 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 છે.
એમાં એમ છે ને કે મને તમારા વગર ન ગમે. તમે ન આવો ને તો મારો જીવ મૂંઝારામાં જાય, એવો મૂંઝાય એવો મૂંઝાય. એટલે મેં વિચાર્યું કે ના ર ના, આપણે આવી જ જવું છે આપણા ઘરે હારા આપણે. હે
ના ના રીચા, સાચું કહું ને,
હમ હા,
મને ને તારા વગર જરાય નથી હાલતો. હાસુ હાસુ હો.
<laughs> મારા વગર તો જ્યાં કોઈને હાલત છે આ ઘરમાં મારા વગર તો પોંદડું ન હલે.
હા
અને સાચું કહું ને તો ઘર છોડીને જવાની ઈચ્છા થાય જ નહીં મને. તમને ખબર તો છે કે આ મારા પિયરમાં ઘણી ગાંઠી મારી માં હશે, ઈ વારે ઘડીએ જાત્રા કરતા હોય હશે. હવે હું શું કહું છું, જાઓ હેડો, લિસ્ટ બનાવીશ મોટું દઈને કરિયાણાનું લઈ આવો.
હા હા, કાંઈ નહીં, કરિયાણું લઈ આવું છું. હું કહું છું, હા, તમારા ભાઈ હું આપ્યું તમને?
હમ
એટલે કઈ રાજી ખુશીથી કંઈક આપ્યું તો એ છે ને, બહુ બધું ત્યાંથી હારી આવો છો એટલે પૂછ્યું. બાકી હું કોઈ દી પૂછું? અને આપણને કોઈ લાલચ, આપણે માતાજીની દયાથી બધું છે, તોય તમારો સ્વભાવ એવો છે ને કે કે બિચારો તમારો ભાઈ નાનો માણસ છે.
મારું હમણાં મન થાય છે કે તો કોકનું ગળું દબાવું અને ગળું દબાઈને એને માર નાખું. જો કા લખ્યો છે ને મારા હાથમાં તો
કરિયાણું લઈ આવું? કરિયાણું લેતો, કરિયાણું ના ના, લિસ્ટમાં જે લખ્યું છે ને બધું લઈ.
હવે જાવ ના ચારના કરિયાણું લેતો આવું, કરિયાણું લેતો આવું.
હા.
મોટા ભાઈ, ધર્મેશભાઈ,
હમ
આપણે ત્રણેય આ અલગ અલગ જગ્યાએ લગ્ન કર્યા છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ. આ લોકોનું મિલન કેવી રીતે થશે? હંમેશા ઝઘડા ઝઘડા ઝઘડા, કાંઈ સમજાતું નથી.
અરે મને તો કાંઈ સમજાતું જ નથી. મને તો એક જ ઘરની અંદર દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર ત્રણેયના દર્શન રોજ, એટલે રોજ સવાર ઉઠું ને એટલે ત્રણેયના દર્શન થાય મને. બોલો
મારી એ જ દશા હે. આ કાંતિભાઈએ મને આ મેહણોનું બુલડોઝર પકડાવી દીધું હે.
<laughs>
તે દુનો મારા મોઢામાં રામ કે નામ કાંઈ બોલી જ નથી શકતો.
ભાઈ, તમારે એકને એવું નથી, મારે એવું જ છે. મને એમ હતું કે ભાઈ આ સુરતી હોય ને એ આમ બધા મીઠા બહુ હોય, બહુ સારા હોય અને આમ સારા જ હોય નો ડાઉટ, પણ આવા માથા ભારે હોય ને એ તો લગ્ન કર્યા પછી જ ખબર પડી હો. કોઈનું વાત માનવા ન દે. ક્યાંક વાત થાય ને એટલે તરત એક જ વાત કરું, મારા મમ્મીને ફોન, પછી કહે હમણાં તો તમને ખબર પડે હે, મારી મમ્મી કહે ને તો તમને ખબર પડે હે. લ્યો, એટલે મારે તો સીધું ચૂપ જ થઈ જવાનું. હા, બળતરા તો ક્યારે પૂરી થશે કોને ખબર.
તોય તોય તમારે બેયને સારું હે, તમારું કામ તો કરે. આ તો તો જરાક આમ બહાર નીકળું, ક્યાં જાઓ હો,
<laughs>
અરે તમારે ક્યાં જવું હો? આ સુરતી, મારે તો પ્યોર કાઠિયાવાડી. ક્યાં ગયા તા? લ્યો, હું વાત કરો, કાંઈ સમજાતું નથી ભાઈ.
ખરેખર ખરેખર યાર, આ શું થવાનું ને કંઈ ખબર નથી પડતી. કેમ કે ત્રણેયનું સંગમ જ નથી થતું. ક્યાંક ભેગા થાય, ભેગા થાય તો બે એકબીજાના વિચારો મેચ કરે તો જ ક્યાંક શાંતિ મળે. પણ નહીં, એકને સવારે ચાને ભાખરી બનાવી હોય, એકને ગ્રીન ટી બનાવવી હોય, અને મોટા ભાભીને તો કંઈ નવીન વસ્તુ જ બનાવવાની હોય. એટલે એ તો હે <laughs>
દાલ વડા જ ખવડાવે મને, નકરા દાલ વડા. કંટાળી ગયો હું તો દાલ વડા ખાઈ કે ભાખરી કેવી હોય ને એ હું ભૂલી ગયો.
એમાં રાજ નસીબદાર છે હો.
હા
મને તો રોજ લોચો ખવડાવવાનું કે પાટોડી, લોચો, ખમણ, બીજી કોઈ વાત જ નહીં. રાજને એ સારું, રોજ સવારે ચા ને ભાખરી તૈયાર થઈને આવી જાય એને.
તો રાજ, હું શું કહું કે આ જીજ્ઞા વહુને કે ને મને ક્યારેક મારા હાટું ભાખરી બનાવે, પાછું તોય લોચો આ મેહણો.
હમ. હા.
કેમ ભાખરી ખાધી તમે?
હા જો
હા, મારે તો ભાખરીનું નામ ન લેવાય. તો તમને બહુ ગમે છે તમારી નાના ભાઈની વહુ, તમને તો બહુ ગમે છે, તો એને કહેજો તમે હું આ ચાલી મારા મમ્મીના ઘરે. લ્યો, સીધી એ જ ધમકી. આપણે તો એ સાંભળવા હાટુ જન્મ લીધો હું ખબર નથી પડતી.
અરે મારે એવું જ છે, તમારા બે માટે ભાખરી બનાવે, હું જ્યારે ભાખરી ખાઉં ને મારે ગળે નથી ઉતરતી, મારા બે ભાઈઓની બહુ યાદ આવે. પણ શું કરીએ,
હા હા, સાચી વાત.
એક કામ કર ને તમા, આ દાલ વડા ખાઈ કે ને પેટમાં બાદી થઈ ગઈ છે.
હા,
સાચું કહું, દાંત કાઢવાની વાત નથી, પણ એક કામ કર, આ નેહાને ને આ મેહોણાને સારું સામે, સુરતીને મેહોણાને તો ક્યારેક ખમણ ને પાટોળી ને એવું તો લોચો ને એવું તો કંઈક તારે ખાવું હોય તો તું દાલ વડા લઈ જાય.
<laughs> રોજ પણ દાલ વડા. હા હા હા, નહીં હો મોટા ભાઈ, દાલ વડાનું નામ લઉં ને તો મને પેટમાં ગુગુળ ગુગુળ થવા મળે, એટલે દાલ વડા તો નહીં જ હો. હા, મારે છે ને ધીરે ધીરે ક્યારેક પાટોડી, હું ક્યારેક લોચો, ક્યારેક ખમણ, ક્યારેક વઘારેલા એવું ખાઈ ખાઈને હકારી લઉં છું, પણ મારે દાલ વડા તો ન હાલે હો મોટા ભાઈ, પ્લીઝ.
હું કહું છું તમુ રાજ, આખું ગુજરાત આપણે અહીંયા ભેગું કર્યું છે,
મોટા ભાઈ, હા
હા,
પણ લોકો એવું કહે છે કે ગુજરાતમાં સંપ છે, એકતા છે, વિકાસ છે, તો આપણા ઘરમાં જ કેમ હોવો?
અરે આખા ગુજરાતમાં તો સમ છે, વિકાસ છે અને કેટલું આગળ ગુજરાત વધી ગયું. અત્યારે ઇન્ડિયાના ત્રીસ રાજ્યોમાંથી મોસ્ટ ગ્રોઈંગ થતું રાજ્ય હોય ને તો એ આપણું ગુજરાત છે. પણ આપણા ઘરમાં જ ગ્રોઈંગ નથી થતું, પ્રોસેસ નથી થતી, એ અટકેલી જ છે ત્રણેય. અત્યારે કાઠિયાવાડી, મેહાણી અને સુરતીમાં ચોંટી ગયેલું છે ને એ પિસ્ટન ઉખડતું જ નથી.
હવે આના હિસાબે ઠીક છે, આપણે એની ભાષા આપણે અપનાવી છીએ, પણ ભવિષ્યમાં આ લોકો ત્રણેય સંપીને રહે ને એવું કંઈક આપણે આયોજન કરીએ.
મોટા ભાઈ, હવે તો હું વિચારું છું કે મુસીબતનું પહાડ તો હવે આવે છે.
હમ એટલે એટલે તું કહેવા શું માંગે છે?
હા, આ એટલો મોટો મુસીબતના પહાડ ઘરમાં છે ને હજી કોઈ નવું છે? કોણ આવવાનું છે?
આ નેહા ભાભીના સપોર્ટમાં જેમ આ મોટા ભાભી છે ને, તો મારી વાઈફ કે હું પણ મારા ભાઈને બોલાવી લઉં.
હા,
અને તમને ખબર છે ને, લગ્નમાં આવ્યા હતા ને તમે બે, મારા હાડા
હે
ઓળખું છું ભાઈ, તારા હાડાને ઓળખું છું, કેવો નંગ છે ને એ સારી રીતે ઓળખી. હવે તમે આ આ બધું શું છે?
આવશે તો તો ડબલ મરો થવાનો છે. આખું સૌરાષ્ટ્ર કાઠિયાવાડ ઊભું કરવાનો છે એ બેઠો બેઠો.
અલા એ તો કોઈ હારો ધતિંગિયો હે કોઈ હારો. હવે
હાળો કપડાં ધોવે ને એમ આ બધાને ધોઈ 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 વાતુના વડા કરશે.
ભાઈ તું છે ને તારી પૂરતી સીમિત રાખજો, મહેરબાની કરજે. અમારા ઓજી ન આવે તો તને હું પગે લાગુ મારા ભાઈ, હું તને પગે લાગુ, તારા હાળાને તારી પૂરતી રાખજે, અમારી પાસે નહીં લાવતો ભાઈ.
હું પગે લાગુ તને.
હવે તારે જે અત્યારથી વિચારવું હોય ને એ તું વિચાર, તારે જે કરવું એ કર. હાલો મોટા ભાઈ, એને વિચારવા દો, ટાઈમ આપો એને હાળાને, કેમ એને સાચવવો, હું કરવું ને એ બધું કરશે. હાલો મોટા ભાઈ, આપણે હાલો હાલો હાલ, નહીં નહીં, હાલો મોટા ભાઈ, અને હાલો મોટા ભાઈ ઊભા થાવ તમે, એ એકલાને વિચારવા દો.
મને તો પણ મને તો આ રાજની ચિંતા થાય ભાઈ, તું તારું ધ્યાન રાખજો.
ના, અહીંયા પણ પાકા પાકા મકાનો.
હા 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 હા, સોળાશી પંચાયત. જય શ્રી કૃષ્ણ માસી. હા, જય શ્રી કૃષ્ણ તો બોલે છે બધા. લ્યો બેન, બેન, લા અહીંયા કાચનું લાગે છે.
લે, મારો ભાઈ તું આવી ગયો.
હા બેન, હું આવી ગયો.
હારા રે, લે લે, મારા ભાઈના દુખણા લઈ લો. હારું થયું ભાઈ તું આવી ગયો. લે આ ફૂટ આપણે નાના અત્યારે કેમ કરતા?
હા, મારે ફૂટા હો.
લે હાલ પાછું એમ કર, હાલ વીરા રે.
બે ના રે,
હજી તારું નાક એવડું ને એવડું જ રહ્યું. સેડા નથી આવ્યા ને?
શેડા ક્યાંથી આવે? તો દબી દબીને શેડા આવે એવું રાખ્યું જ
નથી આવ્યા. બે બે લે બે પકડો, બે નહીં એમ બે હાય. હવે એને મૂકને સાઈડમાં સુધરો જ ને એવો તું જેવો છે ને એવો ને એવો જ રહ્યો હાવ.
નહીં હો. હું ઠેલો છે ને આમ એકલો ન મૂકું
એમાં કઈ લાવ્યો તું મારા હાટું? હોના ચાંદીના દાગીના લાવ્યો?
નહીં. કેરીનું આથણું લાવ્યો જ છું.
વાહ, ભાઈએ બનાવી દીધું.
હા
હા, તો તો મને છે ને રોજ સવારમાં નાસ્તામાં છે ને આપણે અથાણું ને ભાખરી ખાવું અને હારે ચા બનાવી દે હું તને મસ્તીની આદુ નાખીને.
હા, તો છે ને મારી વાત સાંભળ બેન તું.
તું પેલા મારી વાત સાંભળ, મેં તને હું કામે બોલાવ્યો છે. ખોલી મારી બે જેઠાણીઓ છે ને એને સીધી ના કરવાના છે બેયને.
હા, હવે એને કઈ
આમ જો છે ને હે છે ને એનો બહુ પાવર વધી ગયો છે હમણાં. મને ઉઠતા બેહતા જાગતા હુતા નગરી હેરાન જ કરે છે.
હે,
અને હા, મારી ઓલી જાડી જેઠાણી મારા હાટું કોઈ દી કાંઈ લાવતી નથી.
અરે
મારી ઓલી સુરતી જેઠાણી છે ને એના હાટું જ હંધુય લઈ આવે, તને ખબર છે ભાઈ? તારી બેન રડી રડીને અડધી થઈ ગઈ, જો તો ઘરે આવ કેવી પતલી પડી ગઈ.
અરે બસ બસ, મારી નાખું, તોડી નાખું, ભાંગીને છે ને ભૂક્કો કરી નાખું,
મન તે મત હલો કાચનો ભૂકો કરીએ ને એમ ભૂકો કરી નાખવાનો છે આપણે એનો.
ભૂક્કો.
તારા જીજાજીના વાતની ખબર ના પડવી જોઈએ. એની પાસે તો ઈ હામાં હોય ને ત્યારે મીઠો મીઠો થઈને જ રહેજે તું પાછો.
ભલે.
બાકી ઓલી બેને તો હવે જોઈ લે, સુરતી છે ને સુરતી, એને જોવાની છે હાચી.
અરે સુરતી હોય કે અમદાવાદી.
હા, મારી મોટી જેઠાણીને એ સારી લાગે, એનામાં તો કેમ હીરા મોટી ટાકેલા હોય એની જેમ. અને મન તો ભાઈ મને જ્યારે હોય ત્યારે એમ જ કે તું ગામડાની ગોબી ગામડાની ગવાર એમ જ કે લે.
હા, પણ તારી મન એમ કે છે એને કે શહેરમાં છે હું હે આ બધું પાકું પાકું છે જ ને.
હા,
તમે એને કહી આમ દેહમાં આવો, દેહમાં ત્યાં છે ને અમારે ઓક્સિજનના બાટલાની જરૂર ન પડે, ચારે બાજુ ઓક્સિજન હોય. અને અહીંયા અહીંયા તો અહીંયા મજા બગડી જાય તોય ઓક્સિજનનું આમાં હે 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 એવું હોય ને.
અરે એને એને કોણ સમજાવે? એમને આમ
હા
એમ થાય પછી છાતીમાં ઓલા આમ આમ કરવા પડે. એ મારા મોટા જેઠાણી છે ને એને ઘણી વખત એવું થઈ જાય, છાડા પાડા હાથી જેવા રે ને, છોટા હાથી જેવા, એટલે એને એવું બહુ થઈ જાય.
હે હા, એટલે તું એને મોઢે આવું નથી કહેતી ને?
ના આમ થોડું કહેવાય, વાહેથી કહેવાય.
કહેતી નહીં હોય એવા સંસ્કાર.
બાકી હા એમ થોડી કે હું ગાંડી થઈ ગઈ. બાકી તો એ મને ક્યાંય મૂકી આવે, મારું ઘરમાં હાલવાય ન દે. ખાલી મને સામું નથી બોલતી ને તો મને એમ કે તારો ઝીબડો કેવો હાથ એકનો છે, તને તો ખબર છે તારી બેનની જરાય જીભ હાલે.
હાવ ચૂપ છું ને હું, હાવ ડાઈ છું ને.
તું હાવ ડાય હતી, પણ અત્યારે છે ને બહુ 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 બોલવા મળી.
હે અહીંયા આવીને બગડી ગઈ. હા, લોકા ભેગી રહી ને આ લોકા જેવી થઈ ગઈ છું હું હાવ. પણ આપણો મેન મુદ્દો શું છે? હા, બેને સીધા કરવાના છે. મને સવારમાં નાસ્તો ના બનાવવા દે, ચા ના બનાવવા દે, હું કઈ બોલું તો બોલવા ન દે, મારે તો કઈ વસ્તુ ન લાવવા દે. હા, હું થોડું હાલે? હું કઈ હું આ ઘરની કામ વાળી છું ભાઈ?
અરે બેન, હવે બંધ થઈ જા. આ બેને સીધી કરવાની જવાબદારી છે ને મારી, સમજી તો?
હા, મને ખબર હતી મારો ભાઈ આવશે ને તો હન થાય હારાવાના કરી નાખશે.
હા,
હા, શું કહું ને ભાઈ, તો મેં એટલે જ તને બોલાવ્યો હશે અહીંયા કે મને ખબર છે તું છે ને આ બધાને પૂગીને પાછો વળે એટલે.
અરે કોઈનું કાંઈ ન આવે તો બસમાં આવ્યો ને તો બે જણાને મારતો આવ્યો, બે લાફ બે ને બબ્બે લાફા ઈટી ગયો.
હા બસ. હે કા શું કામ ને?
હે અરે હોટલ આવી તે હું આમ તને ખબર છે ને, હું ઠેલો હારો હાર રાખું, તે જરીક ઠેલો અડી ગયો, એ સીટમાં બેઠો હતો ને તે ઊભો થયો, એ કે હાલતા આવડે છે કે નહીં?
હં
મેં કીધું હાલતા આવડે છે એમ કરીને એક ઈટી ગયો. ત્યાં આગળ ગયો ત્યાં બીજો ભટકાણો, એને એક ઈટી ગયો.
બરાબર છે. એક નહીં બીજા ગાલે આટી જવાય ને. તું મારો ભાઈ થઈને ખાલી એક મારીને આવતો રહ્યો. તારી બેન હોત તો બે બે ત્રણ ત્રણ લાફા ઝીકી દે ત્યાં.
પણ પછી વધી જતું હતું.
આ તારા જીજાજી કાં નથી દેખાતા? એને હાથ પાડી દો.
એ બંને
રાજુ,
પણ નામે બોલાય તું
હા હા જો આવ્યા.
લે, આ મારો હાડો ક્યારે આવી ગયો?
આ બાજુ આ બાજુ આ બાજુ મૂકી દે. બસ લે, આ બાજુ મૂકી દો.
કેમ છે?
હારું હો. હા,
પણ અહીંયા તો લોઢા જેવા થઈ ગયા છે.
એને તો આમાં આમ કર ને તો એને કાંઈ ન થાય.
હે
જો કરતો
એ બસ બસ બસ.
હા,
હા,
હું છે મારો ભાઈ બિચારો તમને પ્રેમથી બોલાવે ને તમે તો બસ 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 કરવા માંડ્યા.
અરે હા ભાઈ, મને ખબર જ છે, મને કેટલો પ્રેમથી બોલાવે છે. અને આમ કઈ તકલીફ તો નથી પડી ને?
બહુ તકલીફ પડી તો તમે શું કરી દેત?
તમારે જાવું હતું ને મારા ભાઈને તેડવા. હાજે ખોટે એકવાર કીધું કે તારો ભાઈ આવે તારા ભાઈને હું લેવા જાઉં,
પણ મને ક્યાં ખબર હતી? આ તો તે મને રાતે કીધું બરોબર, મેં કીધું ફોન આવશે કે હું અહીંયા ઉતરો છું, હું લેવા જાત, પણ હવે એનો કઈ ફોન જ ન આવ્યો તો.
તો તમે માણા એમ કે કે હું તને ગામડેથી લઈ જાય.
ઉભા રહો, ઉભા રહો, ઉભી રે, ઉભી રે બેન, ઉભી રે. આ કેટલા ફોન કરેલા છે? છ. કેટલા
એટલે તમારા
હે,
ફોન ક્યાં છે તમારો?
ભાઈનો ફોન નથી ઉપાડ્યો એમ તમે
આમ જો, આમ જો, આ એને નંબર જ ઊંધા, આ ઊંધો બે બે આંકડા ખોટા છે.
બતાવો તો, બતાવો તો.
આમ જો, આ જો ક્યાં છે એ?
ઉભો રહ્યો, ઉભો રહ્યો. હાય રહ્યો મારા ભાઈનો મિસ કોલ.
તારા ભાઈના મિસ કોલ નથી, નંબર જો એમાં હું લખ્યું છે, અશોક વાઘેલા લખ્યું છે, વાઘેલા.
હાય રહ્યો, આ મારા ભાઈનો જ છે, અશોક જ લખ્યું છે. નહીં, અશોક જ લખ્યું, આ મારા ભાઈનો જ નંબર છે આ.
એ તારા ભાઈનો.
મકવાણા લખવાનું હતું, વાઘેલા લખવાનું જરૂર છે.
ઉભો રહ્યો, ઉભો રે ભાઈ, ઉભો રે, ઉભો રે ભાઈ, હું રિંગ મારું, ઉભો રે, ઉભો રે ભાઈ, હું રિંગ મારું.
અરે પણ આ તે નંબર ઊંધા સેવ કર્યા.
એ જ નંબર છે ને, આગળ ખબર ઉભો રે છે તારા રિંગ આવે છે.
એક બાકી હતો, બીજો એવો.
હા આવી જો,
હા આવ્યો ફોન, આ આવ્યો. આ શું છે? આ શું છે?
આવું છે.
એટલે મારા ભાઈ ખોટું બોલે એમ. આ શું છે?
હા, આ તો છે.
આ જ નંબર છે. તમે કા મારા ભાઈના ફોન ના ઉપાડ્યા?
હું તો હતો, મને કઈ ખબર ન રહી,
તો પછી ખોટું કામ બોલો છો?
પણ મને કઈ રિંગ સમજાણી જો ને સાયલેન્ટ પાસે. તું સાંજે તું તું સાંજે મારો ફોન લઈને બેઠી હતી બરોબર?
આ રિંગમાં છે.
ફોન તારી પાસે હતો, ફોન તો આગળ મેં લીધો હમણાં.
અય બસ બસ બંધ થઈ જાવ. તું તારો ઠેલો લેતી આય જા, આપણે અહીં રહેવાનું જ નથી થતું.
સાચી વાત છે ભાઈ, મન લઈ જા
આ મારી આમ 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 કરે છે તો હું નો તો તમે શું કરતા હશો?
ભાઈ. તું નો હોય ને ત્યારે મને કેવી હેરાન કરે તને ખબર છે?
હે એ
મારે કોની પાસે રડવા જાવું, કોને કેવા જાવું મારે?
એ
એ રોવાનું બંધ કર. અને તમે હું આ બધા, આ તારો ભાઈ આવ્યો છે એને કઈક ના નવરાય ધોવરાય, આ રૂમમાં લઈ જા.
નહીં ભાઈ, તું મને લઈ જ જા, હાલ તારી ભેગી, મારે નથી રહેવું અહીંયા.
અને અને
હાલ
ના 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 હાડા સાહેબ, એ હાડા સાહેબ,
હાલો.
હાલો.
એ ના ના, આની વગર મારું કોણ કરશે? હે હે તમે તો મારા બહુ હારા હાડા છો.
નહીં ભાઈ, તેથી તો એને એની સુરતી ભાભીનું પેટમાં બળતું હતું, તેથી
હા
હે એ કેમ
મારી સામું બોલતો હતો એની ભાભીને લઈને. તો પેલા બોલો કાન પકડીને કે સિગ્ના મારી ભૂલ થઈ ગઈ, હું તારી બાજુ બોલે. હાલો બે કાન પકડીને બોલો પેલા તો જ.
બોલો બોલો.
જીજ્ઞા, જીજ્ઞા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે.
નહીં, બે કાન પકડીને. હવે હું ભાભીની સામું ક્યારેય નહીં બોલું, તારી હારે જ બોલે. બોલ, એનો પક્ષ ક્યારેય નહીં લઉં. બોલો
પણ બેન તુકારે એવું કેમ બોલાય છો?
આ જો આવા સંસ્કાર આ તમારી બેનના.
હા હા નહીં, વાક હોય એને પેલા કહેવાનું.
હા પણ હા,
ભાઈ. ભાઈ બોલાય છે ઘરે ક્યારેક ક્યારેક, ઈ મને ખીસે છે એવી અપાવે, તને ખબર છે?
આ તમારા કાઠિયાવાડમાં વરને આમ તુકારે બોલાવે
નહીં, અમારા કાઠિયાવાડના એવા.
હું અહીંયા આવીને થઈ ગઈ એવી.
હા સાચી વાત, એમાં જરીક કઈ આનો વાક નથી. આ તમારા બે ભાભી છે ને એનો વાક છે. એનું નકરું સાંભળે સાંભળીને આખો દી એની હારે રહી રહીને આનું મગજ ફેરવી નાખ્યું. હવે આને વરદી તો ત્યાં મારી પાસે રાખવી જ પડશે.
વાહ મારો ભાઈ.
એવું?
હા તઈ સુધરશે.
આ હચવા હે વરહદી એટલે કે
એટલે
અરે વી વરસ આસવી છે, વી વરસ તો હવે નો એક વરસ નો હસવાય.
હે
વાત કરો છો તે.
હાલ ભાઈ, હાલ આપણે ભૈયા જાય, હાલ.
ના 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 ના, હવે ભૂલ થઈ ગઈ મારી, હવે પગે લાગુ તમારે બેયને. હવે શાંતિથી ઘરમાં જાઓ અને નવરાવો ધોવરાવો અને.
હા બસ, હાલ ભાઈ.
અને હું શું કહું,
એટલે મારા ભાઈ નાઈ ના આવ્યો છો, તમારે જેમ નથી દસ દસ દીએ નાઈ.
અને આ કાંક ઓલું ઓલો મહિલો દેહમાં આવ્યો ને તે કહેતું કાંઈક આ કાંક પટેટો મળે, કાંક ઓલું હોળી હોય એમાં બટેટાની ઓલી આમાં હોય, મારે ખાવાની છે આજ, આપણે સાંજે જ આવું હો.
હા મળે ને, લઈ આવજો. હાલ ભાઈ લઈ લે થેલો. હાલ હું છે ને તારા ચાય બનાવી આવું. અને છે ને મારો ભાઈ આવ્યો ને સાના મના રહેજો એટલા દી. હા, બાકી મજા નહીં આવે.
આગળના ભાગ જોવા માટે અમારી ચેનલ SK Films ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.